ચાલો ફ્રેન્ડ, હું છું KD MOTO. Happy new year. 2024નું સાલ આવી ગયું છે, તો તમારા માટે સ્પેશિયલ ધમાકેદાર વિડીયો સાથે હું છું KD MOTO. આજે Ahmedabad માં છે ઉમિયાજી કાર મેળો છે. સારી એવી ગાડીની ડીલ મળશે. તમે મારી પાછળ જોઈ શકો છો, જાજી બધી ગાડીઓ તમને પાછળ દેખાતી હશે. ફ્રેન્ડ્સ, હું આ બધી ગાડી કવર કરવાનો છું. એમાં ઘણી બધી તમને હુન્ડાઈની ગાડી છે, સ્વિફ્ટ છે, અલગ અલગ વેરિયન્ટની બધી ગાડી છે. તમે જુઓ, અહીં હોન્ડા સિટી છે, અર્ટિકા પણ છે અને એના પછી તમે જુઓ ને તો એસ ક્રોસ, ક્રેટા, બલેનો જેવી આજે ગાડી કવર કરવાનો છું. તો Ahmedabad માં વિડીયો બહુ મસ્ત થવાનો છે. Ahmedabad ની પબ્લિક સારી એવી લાઈક કરે છે, વિડીયો જોવે છે, સબસ્ક્રાઇબ કરે છે. તો સ્પેશિયલ એના માટે આ વિડીયો બનાવવા માટે હું આવ્યો છું. તો આ વિડીયો એન્જોય કરજો, પૂરો જોજો, જેથી તમને ગાડીની ડિટેલ મળે. તો સ્ટાર્ટ કરીએ આજનો video. Let start the video. હું છું KD MOTO. તો અમારી સાથે છે જિગ્નેશભાઈ. કેમ છે જિગ્નેશભાઈ? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ભાઈ.
બસ બસ બસ. એક
તો આજે હું આવી ગયો છું Ahmedabad માં ઉમિયાજી કાર મેળો. મેં જોયું ફ્રેન્ડ્સ, વિડીયો બનાવવાનું કારણ એ હતું કે ફર્સ્ટ ઓનર ગાડી જાજી છે અહીંયા, સારી કન્ડિશનની કાર પણ મળે છે. અને જિગ્નેશભાઈ, મને એ કહો, કેટલી ગાડી હાજરમાં હશે?
અત્યારે 50થી 60 ગાડીઓ અમારી પાસે અવેલેબલ છે અને બધી જ ગાડીઓ ઓવર જેન્યુઅન ગાડીઓ, નોન એક્સિડન્ટ ગાડીઓ અને એન્જિન ખુલ્યા વગરની બધી ગાડીઓ હોય છે અને જેન્યુઅન કિલોમીટરમાં હોય છે અમારી ગાડીઓ.
વાહ, બરાબર.
અને એકદમ ભાવ બી એકદમ નાના વર્ગને પોસાય તેવો અમારો સેકન્ડ હેન્ડ ગાડીનો રેટ હોય છે. અને બને ત્યાં સુધી આપણે ખરાબ ગાડીઓ લેતા જ નથી, જેથી કરીને આપણા કસ્ટમરો છે એમને કોઈ તકલીફ, અમારા તરફથી કોઈ તકલીફ થાય
હા, કેમ કે જિગ્નેશભાઈ, તમારે ત્યાંથી કોઈ કસ્ટમર ગાડી લઈ ગયો હોય એ બીજા 5 જણાને કહેવાનું હોય.
કહેવાના જ છે.
તો આ ગાડી કઈ છે, શું ડિટેલ છે આની?
આ ગાડી છે ઇટિયોસ, જે ટોયોટા કંપનીની આવે અને જીડી મોડલ, 2015નું મોડલ છે અને સિલ્વર કલરમાં છે અને ડીઝલમાં છે.
બરાબર છે.
5 લાખ રૂપિયાનો ભાવ છે અને 92,000 જેન્યુઅન કિલોમીટર ચાલેલી ગાડી છે. અને હા, ભાવમાં આપણે જેટલું આપણાથી બનશે અને એમને બી પોસાય અને આપણને બી થોડું થોડુંક રેટમાં પેલું થાય નેગોશિયેબલ, એટલું આપણે સામેની પાર્ટીને આપણે કરી દઈશું.
ભાવમાં કઈ ફેરફાર થશે? હા, કરી આપશો. તો આ ઇટિયોસ છે, 2015ની ફર્સ્ટ ઓનર છે, 92,000 ચાલેલી છે, જોરદાર કન્ડિશનમાં છે, ફર્સ્ટ ઓનર હજી આ ગાડી છે, 2015ની છે તો પણ આ ગાડી તમને મળશે ઉમિયાજી કારમાં. 5 લાખ રૂપિયા રેટ છે, નેગોશિયેબલમાં. એના પછી આપણે જોઈ લઈએ ક્રેટા છે, તો ક્રેટા જોઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, વ્હાઇટ કલરની ક્રેટા હરેકની પસંદ છે. Ahmedabad માં જે પબ્લિક છે ને એ વધારે પડતી હુન્ડાઈની ક્રેટા ચૂઝ કરે, કેમ કે આ એક એવી એસયુવી છે જે પોપ્યુલર છે. એમાં પાછી વ્હાઇટ કલરમાં છે, જોરદાર કન્ડિશનમાં છે. શું ડિટેલ છે આની?
આ આપણી જે ક્રેટા છે 2019નું મોડલ છે, જે હુન્ડાઈ કંપનીની છે અને એક વ્હાઇટ કલરમાં છે, 2019 એસ વર્ઝન છે અને ગેરંટેડ 94,000 ચાલેલી ગાડી છે, જેની કિંમત આપણે 10,35,000 મૂકેલી છે, જે નેગોશિયેબલ છે.
વાહ, બરાબર.
જેમાં આપણે થોડું ઘણું આપણાથી જેટલું રિઝનેબલ થતું હશે એ આપણે કસ્ટમરને કરી દઈશું અને કસ્ટમરને પૂરેપૂરું સેટિસ્ફાઈડ થશે એની અમે અમારા તરફથી, ઉમિયા કાર મેળા તરફથી અમે ગેરંટી લઈએ છીએ કે કોઈ જાતની અમારા કસ્ટમરને, અમારે ત્યાં આવેલા કસ્ટમરને અમારી ગાડી, અહીંથી ગાડી લઈ પરચેસ કરેલી ગાડી સેકન્ડ હેન્ડમાં અત્યાર સુધીમાં કોઈ તકલીફ આવી નથી.
વાહ વાહ,
અને ગમે ત્યારે બી અમારે ત્યાં કસ્ટમર આવે તો એક વખત લઈ ગયા હોય તો બીજા પાંચને લઈને આવતા હોય છે.
100%. કેમ કે ગાડી સારી હોય એટલે જિગ્નેશભાઈ યાદ કરે છે. તો આ ક્રેટા છે વ્હાઇટ કલરની, 2019ની, first owner, diesel, genuine kilometre ચાલેલી છે, 10 લાખ પ્રાઇસ છે. વિચાર કરો, 2019ની 10 લાખ છે, એમાં નેગોશિયેબલ થશે હજી તો સારી એવી ડીલ મળવાની છે. ગાડીની કન્ડિશન તમે જુઓ, જોરદાર છે. જોઈએ આપણે બાજુમાં હોન્ડા સિટી પડેલી છે સનરૂફ વાળી, એ જોઈ લઈએ. પ્રીમિયમ કારની શોખ રાખતા હોય છે અમદાવાદની પબ્લિકમાં, એ પણ જોવા મળે છે અને સિડાન જોઈએ છે તો એના માટે બેસ્ટ ઓપ્શન છે ઉમિયાજી કાર મેળો. તો આ કઈ ગાડી છે, શું ડિટેલ છે?
સાહેબ, આ ગાડી છે એ હોન્ડા સિટી છે. એને કહેવાય જે ટોપ મોડલ કહેવાય.
વાહ,
ઊંચામાં હોન્ડા સિટીમાં જે ઊંચામાં ઊંચું મોડલ આવે ZX, એ આ ટોપ મોડલ છે.
ZX.
ગેરંટેડ કંપની સર્વિસમાં 75,000 કિલોમીટર ચાલેલી છે, ફૂલ વીમો છે, વન ઓનર છે અને સનરૂફ વાળી છે, બરાબર.
વાહ,
અને જેની કિંમત આપણે મૂકેલી છે 10,50,000 રૂપિયા.
બરાબર છે.
જે કંપની સર્વિસ, કંપની રેકોર્ડમાં ગાડી છે, જે કંપની સિવાય ક્યાંય બહાર આ ગાડીનો એમ કહેવાય કે ક્યાંય ખુલેલી જ નથી, લોકલ ગેરેજમાં કે એમ ક્યાંય પાર્ટી આપેલી જ નથી.
વાહ, સર્વિસ પણ કંપનીમાં કરાવેલી છે.
કંપનીમાં જ છે. ધોરાવી બી હશે કદાચ કસ્ટમરે તો કંપનીમાં ધોરાવી હશે.
વાહ, તો ફ્રેન્ડ્સ, આ હોન્ડા સિટી ટીપટોપ કન્ડિશનમાં તમને મળવાની છે ઉમિયાજી કાર મેળો. 10 ને 50, 10.5 લાખ રૂપિયા કિંમત છે, નેગોશિયેબલ, ફર્સ્ટ ઓનર, ડીઝલ છે, સનરૂફ વાળી છે, અંદરનું પ્રીમિયમ ઇન્ટિરિયર જોવા મળશે તમને. તો જોઈએ નેક્સ્ટ બલેનો. તો ફ્રેન્ડ્સ, અમદાવાદમાં તમે બલેનો ગોતતા હોય ને તો એકવાર ઉમિયાજી કાર મેળામાં જરૂર આવજો, કેમ કે જોરદાર બલેનો છે. આ ગાડીમાં પ્રાઇસમાં તમારે કરવાનું રહેશે, બાકી એક રૂપિયાનો ખર્ચો છે નહીં. આની ડિટેલ આપી દો.
આ મારુતિની બલેનો છે, જેનું મોડલ છે 2017નું અને જનરલ 92,000 ચાલેલી છે, 4.51 કિંમત મૂકેલી છે અને ગ્રે કલરમાં છે, જે ચોકલેટ ગ્રે કહીએ આપણે એ ગ્રે કલરમાં છે, સેકન્ડ ઓનર છે અને આમાં બી ભાવમાં બી નેગોશિયેબલ થઈ જશે. જેનું ફ્યુલ જે છે એ પેટ્રોલ ફ્યુલ છે.
બરાબર છે. આની કિંમત કેટલી રાખી છે?
4,51,000 રૂપિયા.
તો ફ્રેન્ડ્સ, 4,51,000માં પેટ્રોલ, 2017 નું, સેકન્ડ ઓનર છે, આ તમને મળવાની છે. તો આ ઉમિયાજી કારમાં મળશે અમદાવાદમાં. તો KD MOTO like and subscribe કરો ને કોન્ટેક્ટ નંબર તમને ડિસ્પ્લે ઉપર દેખાય છે, એડ્રેસ પણ દેખાય છે, તમે કોલ કરી શકો છો. 10 થી સાંજના 6 વાગ્યા સુધી કોલ કરવાની છૂટ છે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, એના પછી અર્ટિકા હરદમ ટ્રેન્ડિંગમાં રહેવા વાળી ગાડી છે ને હરેકની ચોઈસ છે, કેમ કે આ પૈસા કમાઈને દેવા વાળી ગાડી છે. શું કામે? કેમ કે કોઈ ભાડામાં ચલાવવી છે કે કંપનીમાં મૂકવી છે તો 7 સીટરમાં બેસ્ટ ગાડી હોય ને તો અર્ટિકા છે, કેમ કે ડીઝલ પણ આવે છે અને પેટ્રોલ પણ આવે છે. તો અહીંયા આ ગાડી તમને ફર્સ્ટ ઓનર છે. શું ડિટેલ છે વધારે જિગ્નેશભાઈ?
આ ગાડી છે 2016નું, જે મારુતિની અર્ટિગા છે જેડીઆઈ પ્લસ, જે ટોપ મોડલ હોય એ, જેની કિંમત આપણે મૂકેલી છે 7,75,000 રૂપિયા અને 75,000 ગેરંટેડ ચાલેલી છે, વન ઓનર છે અને કંપની ફિટેડમાં કિલોમીટરમાં છે, કંપની એન્જિનમાં છે.
હા, બરાબર છે. વાહ.
કોઈ જાતની એમ કહેવાય કે આમાં રફ યુઝ થયેલો જ નથી અને એકદમ ન્યૂ બ્રાન્ડ કન્ડિશન જે કહીએ સેકન્ડ હેન્ડ ગાડીમાં, એ આપણી આ અર્ટિગા ગાડી છે.
હા, તો ફ્રેન્ડ, સારી એવી અર્ટિગા એકવાર તમે ચોક્કસ મુલાકાત લ્યો Ahmedabad માં ઉમિયાજી કાર મેળો. આપણું એડ્રેસ શું છે જિજ્ઞેશભાઈ?
એ આપણું એડ્રેસ છે કસ્તુરી પ્રાઇડની બાજુમાં, મીઠી મિર્ચી રેસ્ટોરન્ટની બાજુમાં, ટોરેન્ટ પાવરની સામે, એસપી રિંગ રોડ, કઠવાડા.
Ahmedabad માં આવેલું છે. તો આ એડ્રેસ ઉપર કોન્ટેક્ટ નંબર તો છે, તમે આવી શકો છો, વોટ્સઅપ કરી શકો છો. તો સારી એવી અર્ટિગા ફર્સ્ટ ઓનરની 2016નું છે, આ ડીઝલ છે વેરિયન્ટ, બહુ જોરદાર અંદરનું ઇન્ટિરિયર તમે જોયું ને એ ટાઈપનું તમને જોવા મળશે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, આ ગાડી પણ બહુ સારી ચાલે છે, એસ ક્રોસ. એક કહેવાય ને કે મારુતિ સુઝુકીની આમ કહેવાય ને દમદાર ગાડી હોય ને તો એસ ક્રોસ છે. આ ગાડી બહુ એસયુવી ટાઈપ આવે છે, જે મિની એસયુવી કહેવાય ને એ ટાઈપ છે. જિજ્ઞેશભાઈ, આની ડિટેલ આપી દો.
આ છે મારુતિની એસક્રોસ, જે ટોપ મોડલ કહેવાય આલ્ફા, બરાબર છે.
વાહ,
એ છે 81,000 ચાલેલી છે, વન ઓનર ગાડી છે અને 7,99,000 એની પ્રાઇસ છે, જે ફ્યુલમાં ડીઝલ છે અને ભાવમાં નેગોશિયેબલ છે અને ખાલી કસ્ટમરને ગાડી સિલેક્ટ જ કરવાની છે.
બરાબર છે.
અને લગભગ અમારે ત્યાં આવીને કસ્ટમર બને ત્યાં સુધી લગભગ ગાડીની ડીલ જ કરીને જતા હોય છે અને ભાવમાં બી એમને નેગોશિયેબલ જેટલું એમનું રિક્વાયરમેન્ટ હોય છે.
કેમ કે મેં જોયું છે તમારી ગાડી ફર્સ્ટ ઓનર જાજી હોય છે અને સારી ગાડી હોય છે.
હા
તો ફ્રેન્ડ, સારી ગાડીની ડીલ તમને અહીંયા મળશે. ભાવમાં જેમ જિજ્ઞેશભાઈ કીધું એમ ફેરફાર થઈ જશે, સારી ગાડીની ડીલ મળશે. જોઈએ નેક્સ્ટ કાર. અત્યારે તમે જોવા જાવ ને તો પેટ્રોલનો જમાનો છે, ડીઝલ બંધ થવા ઉપર છે. હરેક કંપનીએ ડીઝલ ગાડી બંધ કરી દીધી છે જિજ્ઞેશભાઈ.
જી.
તો પેટ્રોલ સારી ગાડી તમારે જોતી હોય ને તો ઉમિયાજી કાર મેળામાં આવવાનું રહેશે Ahmedabad માં. તો આની ડિટેલ આપી દો.
2017-18નું મોડલ છે, જે 17નું મેન્યુફેક્ચરિંગ છે, 18માં પાર્ટીએ ખરીદેલી ગાડી છે, એટલે 18નું રજીસ્ટ્રેશન થયેલું છે, જે ગેરંટેડ 40,000 કિલોમીટર ફરેલી છે, વન ઓનર ગાડી છે અને એનો ભાવ આપણે પ્રાઇસ રાખેલી છે એમને 6 લાખ રૂપિયા આપણે, એમાં નેગોશિયેબલ છે.
બરાબર છે. વાહ,
આગુ પાછું જે પાર્ટીની રિક્વાયરમેન્ટ પ્રમાણે થોડું ઘણું આગુ પાછું આપણે કરી દેતા હોઈએ છીએ એમાં.
હા,
અને એકદમ બ્રાન્ડ ન્યૂ કંપની સર્વિસમાં ગાડી છે, એકદમ એમ જેમ કહેવાય કે ટીપટોપ કન્ડિશન, એને જે કે શોરૂમ કન્ડિશન ટાઈપ છે અને નેગોશિયેબલ છે ભાવમાં બી.
શોરૂમ ટાઈપ કન્ડિશન. સારી ગાડીની તમને ડીલ મળવાની છે ઉમિયાજી કારમાં. તમે જુઓ, કંપની કન્ડિશન છે, અંદરનું ઇન્ટિરિયર પણ જોરદાર છે, સીટ કવર સાથે તમને ગાડી મળવાની છે. વેલ મેન્ટેન છે, 40,000 રનિંગ છે, 2017-18નું પેટ્રોલ, સારી એવી ડીલ મળશે નેગોશિયેબલ પ્રાઇસ સાથે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, ડીઝલ ગાડીના શોખ રાખતા હોય ને તો તમે ઉમિયાજી કાર મેળા Ahmedabad માં જરૂર આવજો, કેમ કે ડીઝલ ગાડીના વેરિયન્ટ ફર્સ્ટ ઓનરના જાજા તમને જોવા મળશે. તો હુન્ડાઈની એક્સેન્ટ છે, સારી એવી ડીલ મળવાની છે. શું ડિટેલ છે જિજ્ઞેશભાઈ?
2015નું મોડેલ છે અને એસ વર્ઝન છે અને 68,000 ચાલેલી છે, જેની કિંમત આપણે 4,35,000 મૂકેલી છે. વન ઓનર હુન્ડાઈ એસેન્ટ, જે વન ઓનર ગાડી છે અને એકદમ ટીપટોપ કન્ડિશનમાં છે અને પ્રાઇઝમાં એકદમ નેગોશિયેબલ થઈ જશે.
સારી ગાડી તમને જોવા મળશે. 2015ની ફર્સ્ટ ઓનર, ડીઝલ, 68,000 રનિંગ છે, 4,35,000 નેગોશિયેબલ પ્રાઇસ સાથે તમને અહીંયા મળવાની છે. અને અમને એ સમજાવો જિજ્ઞેશભાઈ કે કોઈ લોન કરવી હોય અને આ ગાડી પરચેસ કરવી હોય ને એની પાસે ખાલી 80,000 રૂપિયા છે તો લોન થઈ જશે?
બિલકુલ થઈ જશે લોન. અને આપણે ડીએચઓ છીએ આપણે બેંકમાં, જે લગભગ મારા ખ્યાલથી 9થી 10 બેંકો સાથે આપણે ટાઈઅપ છે. અને કસ્ટમરને રિક્વાયરમેન્ટ હોય કે અમારે આ બેંકમાં લોન કરવી છે, તો આપણે કસ્ટમરને રિક્વાયરમેન્ટ પ્રમાણે આપણે બેંકમાં લોન એની કરાવડાવી દેતા હોઈએ છીએ.
બરાબર છે.
અને કસ્ટમરને બી એક્ઝેક્ટ ઇન્ટરેસ્ટ રેટમાં જે પોસાય, પરવડે એ રીતના આપણે ઇન્ટરેસ્ટ રેટમાં એમને લોન કરાવી દેતા હોઈએ છીએ. અને ઇઝીલી રીતે એમને કઈ દોડાદોડી વગર આપણે અહીંયા ઉમિયા કાર મેળામાંથી જ બધી
પ્રોસિજર થઈ જાય.
પ્રોસેસ પ્રોસિજર બધી થઈ જાય છે, તો એમના માટે બી એક સારું વસ્તુ.
સારું રહે. તો ફ્રેન્ડ્સ, તમારે લોન કરવી હોય ને તો 80,000 રૂપિયા ભરીને તમને આના ઓનર બની શકો છો. સારી એવી ડીલ મળવાની છે ડીઝલમાં. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, અહીંયા જોયું મેં ફિગો છે. આપણે ફિગો ગાડી તો અત્યારે બંધ થઈ ગઈ છે, પણ ફર્સ્ટ ઓનર કાર હાજરમાં છે એટલા માટે મેં આ લીધી છે. તો શું ડિટેલ છે?
આ છે ફોર્ડ કંપનીની ફોર્ડ ફિગો, જે 2013નું મોડલ છે, કિલોમીટર 76,000 હાલેલી છે અને ફર્સ્ટ ઓનર છે. અને એમની કિંમત આપણે મૂકેલી છે 2,45,000 રૂપિયા. અને એકદમ ન્યૂ બ્રાન્ડ, ટીપ ટોપ કન્ડિશનમાં ગાડી છે. અને જે પ્રાઇસ આપણે મૂકેલી છે એમાં નેગોશિયેબલ છે, તો થોડું ઘણું એમાં જે આગા આગા પાછું કરી દઈશું આપણે.
થઈ જશે. તો ફ્રેન્ડ્સ, 2.5 લાખની અંદર આ ગાડી તમને મળવાની છે, 2.45ની અંદર, એમાં પણ નેગોશિયેબલ થઈ જશે. અને મેન વસ્તુ, હજી પણ આ ડીઝલમાં છે અને જોવાની વસ્તુ એ છે, ફર્સ્ટ ઓનર છે. 2013ની ભલે છે, પણ ફર્સ્ટ ઓનરમાં તમને આ ગાડી મળવાની છે. બહુ સારી ડીલ છે. જોઈએ અલ્ટો, આપણે જોઈ લઈએ. અલ્ટો છે આ, આરસી બુકમાં સીએનજી ની એન્ટ્રી પણ આવશે અને સારી કન્ડિશનમાં અલ્ટો છે. તમે અલ્ટો જ્યાં ગમે ત્યાં બીજે લેવા જાવ ને એ પહેલા એકવાર ઉમિયાજી કાર મેળામાં જોઈને જાજો. શું ડિટેલ છે આની, જિજ્ઞેશભાઈ?
2012ની ગાડી છે, 2012નું મોડલ છે, મારુતિ સુઝુકીની અલ્ટો, જે વન ઓનર ગાડી છે, પ્લસ પેટ્રોલ અને સીએનજી છે, બંનેમાં રનિંગ ચાલુ છે. અને જેની કિંમત આપણે મૂકેલી છે 1,95,000 રૂપિયા. વન ઓનર ગાડી છે અને વીમો બી ચાલુ છે. અને એમાં બી ભાવમાં આપણે થોડું ઘણું નાના વર્ગને પોસાય તો પોસાય એ રીતે આપણે નેગોશિયેબલ ભાવમાં એમને બી આપણે કરી દઈશું.
તો ફ્રેન્ડ, સારી કન્ડિશનની અલ્ટો લેવા માટે એકવાર જરૂર આવો.
અને
મેન વસ્તુ જોવાની એ છે કે પેટ્રોલ સીએનજી છે, આરસી બુકમાં મેન્શન આવશે ને પાછી ફર્સ્ટ ઓનર છે. તો ઉમિયાજી કાર મેળામાં જરૂર આવો. જોઈ લઈએ ક્રેટા. તો ફ્રેન્ડ્સ, ક્રેટા પણ અહીંયા છે. બે બે ત્રણ ત્રણ ક્રેટા હાજરમાં મળશે, પણ આની ડિટેલ લઈ લઈએ. શું છે જિજ્ઞેશભાઈ?
આ છે હુન્ડાઈની ક્રેટા, 2016નું મોડલ છે, વીમો ચાલુ છે અને જેની કિંમત આપણે 8,25,000 રૂપિયા કિંમત મૂકેલી છે અને એમાં બી ભાવમાં નેગોશિયેબલ છે.
અને ડીઝલ છે કે પેટ્રોલ?
ડીઝલ છે.
ડીઝલ છે. તો 2016ની ગાડી છે, ડીઝલ છે, ઓછા કિલોમીટર ચાલેલી છે, 8.25 કિંમત છે, નેગોશિયેબલ છે.
હા, ડીઝલ છે.
તો જોઈએ નેક્સ્ટ કાર.
તો જુઓ તમે, એસેન્ટ છે, બ્લેક કલરમાં છે, ટીપટોપ કન્ડિશનમાં છે, પ્યોર પેટ્રોલમાં છે. વધારે ડિટેલ આપી દો જિગ્નેશભાઈ.
2006નું મોડલ છે, જેમનો વીમો બી ચાલુ છે અને ટીપટોપ કન્ડિશનમાં વન ઓનર ગાડી છે. અને જે આપણે ફિક્સ રેટમાં 1,06,000માં આપણે આપી દેવાની છે અને કમ્પ્લીટલી કોઈ એક રૂપિયાનો બી ગાડીમાં ખર્ચો નથી, કમ્પ્લીટ ટીપટોપ કરાવીને જ આપણે મૂકેલી છે.
લઈને ચલાવવાની છે.
લઈને ચલાવવાની છે આ ગાડી.
1,06,000માં તમને એસેન્ટ મળવાની છે, black pure petrol, first owner. સારી ડીલ તમને મળવાની છે. નંબર ડિસ્પ્લે ઉપર છે, આજે જ કોલ કરો. તો ફ્રેન્ડ્સ, આ તો બધી કારનો રિવ્યુ, અલગ અલગ ગાડીઓ મેં તમને બતાવી. અહીંયા મેં તમને બતાવી, અલ્ટો પણ બતાવી. વિચાર કરો, વાન પણ હતું અહીંયા અને ઇનોવા જેવી ગાડી પણ હતી. સારી એવી લક્ઝરી ગાડી પણ તમને અહીંયા જોવા મળી જાય. તો ઉમિયાજી કાર મેળો Ahmedabadમાં તમને કોન્ટેક્ટ નંબર, એડ્રેસ વિડીયોમાં જોવા મળ્યા. કોલ કરીને લોન સુવિધા પણ અહીંયા ઉપલબ્ધ છે. તમે મારા હરેક વિડીયોમાં જોશો ને તો એમાં લોન અવેલેબલ છે. સારી ગાડીની ડીલ મળશે અને આપણો વિડીયો જોઈને આવશો તો એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ મળશે. સારી 50-60 ગાડીનો સ્ટોક હાજરમાં છે અને બધી ગાડી મેં જોઈ છે પર્સનલી, બહુ સારી જેન્યુઅન છે. આ બધી ગાડી તમને મળવાની છે Ahmedabadમાં ઉમિયાજી કારમાં. નંબર ડિસ્પ્લે ઉપર આગળ હતો વિડીયોમાં, જોઈ કોલ કરો, ગાડી પસંદ કરો અને અહીંયા રૂબરૂ મુલાકાત કરો. તો આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.